આપણે શું સમજીએ? દિવસ. એવા 12 રાત્રિના કલાક એટલે આપણે એ 12 દુ 24 કલાક થાય એને આપણે કેવી રીતે ઓળખીએ? એક દિવસ. એવા 30 દિવસ થાય એને કેવી રીતે ઓળખીએ? એક મહિનો. વચ્ચે રહી ગયું. એવા 7 દિવસ થાય એટલે આપણે એને કઈ રીતે ઓળખીએ? એક અઠવાડિયું. એવા 2 અઠવાડિયા થાય ત્યારે પખવાડિયું તરીકે ઓળખીએ ને. એવા 2 પખવાડિયા થાય એટલે મહિનો. એવા 12 મહિના થાય એટલે એક વર્ષ. આપણું એ ગણતરીથી એક વર્ષ પૂરું થાય એટલે આપણા પિતૃઓનો એક દિવસ થાય. એ ગણતરી પ્રમાણે આપણા પિતૃઓનું એક વર્ષ પૂરું થાય ત્યારે દેવતાઓનો એક દિવસ થાય. એ ગણતરી પ્રમાણે દેવતાઓનો એક દિવસ પૂરો થાય ત્યારે બ્રહ્માનો એક વર્ષ પૂરું થાય ત્યારે આ બ્રહ્માનો એક દિવસ થાય. એ ગણતરી પ્રમાણે બ્રહ્માનું એક વર્ષ પૂરું થાય ત્યારે ભગવાન વિષ્ણુનો પલકારો થાય. બોલો શ્રી ગોવર્ધન
નાથ કી જય.
આવી કાલની ગણના કરી છે. હવે વિચાર કરો, એમાં આપણે ક્યાં આવ્યા? એ હું કરું કરું તો આ ગણના છે.